નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શક્તિપીઠ અંબાજીની કાયાપલટ કરવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જ્યાં પ્રથમ ફેઝની કામગીરી શરૂ કરવામાં આવી છે. તીર્થધામના વિકાસ માટેના વિવિધ તબક્કામાં કામગીરી પૂર્ણ કરાશે, જેમાં એકાવન શક્તિપીઠ સર્કલથી ગબ્બર તરફ સંસ્કૃત પાઠશાળા સર્કલ સુધી અંડરબ્રિજ બનાવવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સમગ્ર કામગીરી પ્રસિદ્ધ યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે, જ્યાં વિવિધ પાંચ જેટલા તબક્કાઓમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે તેમ જાણવા મળેલ છે. પ્રથમ તબક્કાની કામગીરીમાં ગબ્બર શક્તિ કોરિડોરનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં એકાવન શક્તિપીઠ સર્કલથી અંડરપાસ બનશે. શક્તિદ્વારથી ગબ્બર સુધી કોરિડોરનું નિર્માણ કરવામાં આવશે. ખાસ કરીને ભોજનાલય, વિશ્રામગૃહ સહિતના બાંધકામ ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું છે. બીજા ફેઝમાં શક્તિદ્વારથી હેલિડે હોમ હોલિડે હોમ સુધીના દર્શની ચોક અને હોલિડે હોમથી ગબ્બર રોપવે વચ્ચેની વિવિધ આકર્ષણો સાથે સતી સરોવર પણ બનાવાશે. અન્ય તબક્કામાં મંદિર ચોક વિસ્તૃતીકરણ બાદ મંદિરના આંતરિક રસ્તા બનાવી આવરી લેવાશે તેવી માહિતી સાંપડી રહી છે.